ભુજ નગરપાલિકાની સામાન્ય સભામાં કર્મચારીઓની ભરતીની પરીક્ષા રદ કરવાના નિર્ણય સામે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજાયો. કચ્છ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં ગત તારીખ 30 જાન્યુઆરીના રોજ નગરપાલિકાની સામાન્ય સભા મળેલ હતી. સામાન્ય સભામાં અધ્યક્ષ રશ્મિબેન સોલંકીએ કર્મચારીઓની જે પરીક્ષા લેનાર હતી તે પરીક્ષાઓ તાત્કાલિક અસરથી રદ કરવા માટેનો ઠરાવને અનુમોદન આપ્યું હતું. વાસ્તવમાં આ પરીક્ષા રદ કરવાના ઠરાવથી 600 જેટલા કર્મચારીઓને અસર પડશે તેવી આવેદનપત્રમાં સ્પષ્ટતા કરવામાં આવે છે અને ખાસ કરીને ભ્રષ્ટાચારને પ્રોત્સાહન આપવાના હેતુ સાથે આ પરીક્ષા રદ કરવામાં આવી હોવાનું કોંગ્રેસના પદાધિકારીઓએ જણાવ્યું છે. તાત્કાલિક અસરથી આ પરીક્ષા રદ કરવાની સત્તા માત્ર ને માત્ર પ્રમુખને ન હોય, નિયામકને હોય, આમ છતાં તેમણે આ પરીક્ષા રદ કરી છે તે સંપૂર્ણ ગેરવ્યાજબી છે. ત્યારે કલેક્ટરે દરમિયાનગીરી કરી યોગ્ય કરવાની માંગણી કરવામાં આવેલ છે. આવેદનપત્ર પાઠવવાના કાર્યક્રમમાં કાસમભાઈ સમા, કિશોરદાન ગઢવી, અંજલિ ગોર, તીર્થરાજ મકવાણા, નીતેશ લાલન, અબુભાઈ હિંગોરા, ધીરજ ગરવા અને હાશમ સમા સહિતના લોકો જોડાયા હતા. અધિક કલેક્ટર મિતેશ પંડ્યાને આવેદનપત્ર પાઠવવાની આગેવાની વીકે હુંબલ અને રામદેવસિંહ જાડેજા તથા કોંગ્રેસના અન્ય પદાધિકારીઓએ લીધી હતી.
સૌ જોઈ રહ્યા છીએ, ગુજરાતમાં ભાજપની સરકાર, કેન્દ્રમાં ભાજપની સરકાર અને અત્યારે દિવસા દિવસ યુવાનો, શિક્ષિત યુવાનો બેરોજગાર બનતા જાય છે. ક્યાંય નોકરીઓ નથી. આ દેશના પ્રધાનમંત્રી વર્ષે 2 કરોડ નોકરીઓ આપવાની વાત કરી હતી, પરંતુ નોકરીઓ માટે અત્યારે યુવાનો ભટકી રહ્યા છે. પરંતુ લાંબા સમય પછી ભુજ નગરપાલિકાએ એવું નક્કી કર્યું કે આપણે 9થી 10 ભરતીઓ કરવાની, એના માટે તમામ કાર્યવાહી થઈ, હોલ ટિકિટ ઉમેદવારોને અપાઈ ગઈ, 4 તારીખના પરીક્ષા નક્કી થઈ ગઈ અને એકાએક કોઈ પણ યોગ્ય કારણ વગર 30 તારીખની સામાન્ય સભામાં પ્રમુખ સ્થાનેથી ઠરાવ કરી દેવામાં આવ્યો કે પરીક્ષાઓ રદ. આનું કારણ શું? આજે આ યુવાનો સાથે, શિક્ષિત યુવાનો સાથે મજાક છે. તમે એક તો નોકરીઓ આપી શકતા નથી અને નોકરીઓ માટે જ્યારે તમામ યુવાનોએ તૈયારી કરી લીધી હોય અને તમે કોઈ પણ યોગ્ય કારણ વગર નોકરીઓ રદ કરી નાખો. આ દેશમાં કોઈ એવી પરિસ્થિતિ નિર્માણ નથી થઈ કે તમારે પરીક્ષા રદ કરવી પડે. તો આના પાછળનું કારણ શું? તો આ કારણ માટે થઈ અને આજે અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર કોંગ્રેસ પક્ષ આપવા આવ્યા છે અને અમારી રજૂઆતને માંગણી એવી છે કે નગરપાલિકાએ કયા કારણોસર, શું કારણ થઈ આ ઠરાવ રદ કર્યો? આના પાછળનું આશંકા એવી છે કે એના મળતિયાઓની ગોઠવણ થઈ રહેલ નહોતી અને ઘણા યુવાનો પરીક્ષા આપવા માટે આવવાના હતા, એટલા માટે થઈ અને કોઈ યુવાનો સુધી કદાચ કોલ લેટર ન પહોંચે હોય એવા કારણોથી આ ઠરાવ કરી અને આ પરીક્ષા રદ મુલતવી રાખી દેવામાં આવી, રદ.